જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, C C E માં એક માર્ક પાક્કો. આપણે જોઈએ કે આપણી સ્ક્રીન સમક્ષ એક પ્રશ્ન છે કે કીવા અને દ્રિશિકાની હાલની ઉંમરનો ગુણોત્તર પાંચ જેમ છ છે અને સાત વર્ષ બાદ તેમની ઉંમરનો ગુણોત્તર થશે છ જેમ સાત, તો હાલ દ્રિશિકાની ઉંમર કેટલી છે? આની ગણવાની ત્રણ રીત છે. એક રીત આવી છે તમે કે ભાઈ પાંચ એક્સ પ્લસ સાત કરો, છ એક્સ પ્લસ સાત કરો, બરાબર છે, અને છ ના છેદમાં છ ના છેદમાં સાત લખી નાખો અને આને જે ફાઇન્ડ આઉટ કરો તમને આન્સર મળશે. બીજી રીત છે એ ઓપ્શન આધારિત છે અને ત્રીજી રીત મને હંમેશા ગમે છે. કઈ રીત છે? તો કે ભાઈ બંને ગુણોત્તર લઈ લો. બીજો ગુણોત્તર કયો આપ્યો છે? છ જેમ સાત. આ હાલ છે, આ સાત વર્ષ બાદ છે. હવે આનો તફાવત લેવાનો છે તો ભાઈ પાંચમાંથી આનો એક તફાવત આવશે, આનો પણ એક તફાવત આવશે. અને એક સૂત્ર તમારે યાદ રાખવાનું છે, એક્સ બરાબર સમયગાળો અને છેદમાં તફાવત. તો ભાઈ શું આન્સર આવશે? તો ભાઈ સમયગાળો કેટલો છે? ભાઈ સાત વર્ષનો સમયગાળો છે, તફાવત એનો એક આવશે, એટલે આપણને એક્સ ની વેલ્યુ મળી ગઈ છે. એક્સ ની વેલ્યુ મળી છે સાત. તો આપણે દ્રિશિકાની હાલની ઉંમર કીધી છે, તો દ્રિશિકાની હાલની ઉંમર છે એ આ છ થશે, એટલે કે ભાઈ છ એક્સ થશે. અને આપણે એક્સ ની વેલ્યુ તો મળી જ ગઈ છે છ ગુણ્યા સાત, એટલે કે આ રાઈટ આન્સર આવશે તમારો બેતાલીસ, જે ઓપ્શન ડી માં આપેલો છે. તમારે પ્રેક્ટિસ કરવા માટે એક પ્રશ્ન છે કે હાલ ભૂરા અને ભૂરીની ઉંમરનો ગુણોત્તર બે જેમ ત્રણ છે અને દસ વર્ષ બાદ તેમની ઉંમરનો ગુણોત્તર ત્રણ જેમ ચાર થશે, તો હાલ ભૂરાની ઉંમર કેટલી થશે? જય હિન્દ.